મરી જાઉં કે જીવતી રહું એ કોઈને શું કામ છે?
અને ફેર પડે પણ તમે હેરાન થાવ છો ને એટલે હું આવી છું. એકલા એકલા હેરાન થવાય ને.
એકલા એકલા કેદી ની એકલી જ છું, આજકાલની એકલી નથી બેન.
સાંભળો, આપણે અહીંયા હારે ભજન કરશું. હાલો, ગાડીમાં બેહવાનું છે,
નથી દાદુ કાકા મારી નાખશે તમને કહું.
કોઈ ન મારે હો.
તમે બધા મરી જાઓ, તમે બધા મરી જાઓ.
જય અક્ષય. હાલે તું ગાડી.
નમસ્કાર, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. સાથી પરિવારની પૂરી ટીમ આજે આવી ગઈ છે દ્વારકાના જામસલાયા ગામે. અહીંયા એક વૃદ્ધ દાદીમાં રહે છે. તેઓ એક જર્જરિત મકાનમાં પોતાનું જીવન પસાર કરી રહ્યા છે. દાદીના પતિનું મૃત્યુ, નિસંતાનપણું અને કંઈક એવો પ્રસંગ બન્યો જેના લીધે દાદીની માનસિક સ્થિતિ બગડી ગઈ. શું છે આ દાદીમાની પૂરી કહાની? વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો.
સીતારામ, સીતારામ, કેમ છે?
સીતારામ. બસ મજા કરીએ.
મજા કરો છો?
ઓ આપણે હું ખાઈએ પીએ ને મોજ માણીએ.
શું? વાહ રે વાહ. શું નામ છે તમારું?
ભાવના.
ભાવનાબેન.
હા,
શું જયમાં?
આજે હું જમી આવી હતી મગ ભાત રોટલી જલારામમાં.
હા
એ ઓલા પિતાબેન રસોઈ કરે ને કલકત્તા વાળા.
હા,
મગ ભાત રોટલી છાસ ને ગુંદા કેરી ઓથાણ.
સરસ. મગજ તો સરસ છે.
હા, અહીંયા જમી આવી હતી.
આવું છે મારી હારે?
ના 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 રે ના.
કા તો અહીંયા શું કરશો એકલા એકલા?
અહીંયા મારા હું તો ઓખાપોટ વહી રહી, હું તો હવે બે ચાર દી છું. હું માવતરે ઓખાપોટ છે મારા.
પછી કઈ બાજુ આવું છે? માવતર ઓખાપુર છે.
ઓખાપોટ હોય તો ઓખાપોટ તો જવાય ને બેન.
હા, ત્યાં કોણ કોણ રહે છે?
અહીંયા અમારા માવતર રહીએ છે
કોણ કોણ છે અહીંયા?
લીલાધરભાઈ રવજી મી બધા
એમ નહીં, તમારા મમ્મી પપ્પા કોણ કોણ અહીંયા અત્યારે? કોણ અહીંયા કોણ કોણ છે?
અહીંયા બધા છે અમારા વિરમદેવ બધા.
મમ્મી જીવે છે હજી?
હા
મમ્મી પપ્પા જીવે છે?
હા,
અહીંયા એકલા શું કરો છો?
અહીંયા આવી તો કરશનભાઈ તેડી આવ્યા કંદોઈ.
હા
એ મફતમાં તેડી આવે, એને કાંઈ કે મારે તારું કાંઈ જોતું નથી.
હા, બરાબર છે.
મંગા મામા ઘર હાલો દેખાડું તમને કંદોઈ.
હા, હાલો દેખાડો બારે.
હાલો.
હાલો.
આમાં શું છો તમે?
હા, અંદર આ જો અહીંયા બારી આ નાખવાની, અંદરના ભાગમાં બારી ને આ બે બાયણા બધા નવેસર થી ને આમાં બાયણું ને ઓમાં બાયણું ને ઓલી બારી કરવાની ને અહીંયા આડિયા, જો આડિયા બધા સરખા કરવાના,
હા, અહીંયા કરવાની છે બારી. હમ.
બનાવવાના આડિયા ને આ આડિયા આમાં આડિયો બનાવવાનો. બધું બતાવી દઉં ને. આ અહીંયા આવો અંદર.
હા, હાલો.
આ આર્ય બધું બનાવવાનું.
હા હા, બનાવી નાખશો. હાલો.
આ બાયણા નોખા બધા નોખા નોખા બનાવવાના. આ બાયણા ના બાયણા કઢાવી નવેસરથી
આ બધા બાયણા વેચી નાખ્યા.
ને ઓલા બાયણા જો,
વેચી નાખ્યા.
આ બધું અહીંયા જ કરે. અહીંયા ફર્સ્ટ ક્લાસ રીતે હતું. જે બાપા ગુજરી ગયા ને 4 વર્ષ મોર.
બરોબર.
4 વર્ષ મોર છે ને બધું કમ્પ્લીટ હતું.
4 વર્ષ પહેલા બધું કમ્પ્લીટ હતું એમ?
હા, કમ્પ્લીટ. બાપભાઈ ગુજરી ગયા તો બધું કમ્પ્લીટ. પલંગ પંખા હું નવા નાખી ગયો, ટ્યુબલાઇટ નવી નાખી ગયો.
બરોબર.
અને રાતના છેલ્લે જાઉં ને ઘરે ખંભાળીએ તૈયાર મળીને જાઉં કે ભાઈ રેડી છે ને? હા, પછી જાઉં.
આ શું કર્યું તમે?
આ મેં કાંઈ નથી કર્યું, આ બધું આપેલું થઈ ગયું જો આ મને હાથમાં.
હા, એ વાત સાચી. આ પૈસા કોણે આપ્યા?
પૈસા તો મેહુલભાઈ દે ને મારા ઓલા દેના બેંકના પૈસા, નકર હું લેવા જાઉં તો દેના બેંકમાં તેથી ગઈ હતી, નકર એકલી લઈ આવતી.
દેના બેંકમાં કેટલાક છે?
એ છે જોઈએ.
જોઈએ એટલા કેટલાક પણ
જોઈએ એટલા બેન, રૂપિયા તો છે ને, રૂપિયા વગર કામ
એમ નહીં, પણ કેટલાક છે દેના બેંકમાં?
જતા હોય.
ભાગ રાખવો આપણો?
હું એક
એમ નહીં, અહીંયા પહેલા અહીંયા આપણે લાદીને પ્લાસ્ટર કરવું છે તો દેના બેંકમાંથી ઉપાડવા નહીં પડે?
ના ના, એ તમે કરી દેજો ને તમારે મેળાય.
આપણે પૈસા તો જોઈએ ને, એ થોડા કઈ હગા થાય.
પૈસા તો તમે હુકમ તો નથી કરાવો મારે પાસે. મારે હું કરાવવાની, મારા માવતર ઓખાપોટ છે.
એ વાત સાચી.
ઓખાપોટ મારા માવતર કે તમે હુકમ કરો ને ભાઈ કે તેડી આવ્યા મારી દીકરીને.
ઈ વાત
આ તમારે તેડી આવવાના હતા.
એ વાત સાચી.
તો પછી
હાલો, પણ ઓલું ઘર દેખાડવા તો દેખાડો.
કહ્યું હતું કે આવામાં તેડી આવો.
એ વાત સાચી.
તમે પૈસા માગો મારી આગળ. તો પછી જીતુભાઈ કોઈ દી પૈસા મારી આગળ માગે, પડખે રહેતા કોઈ દી રાહ નમરે કે હાલો આજે આ મફત દે, બાકી કોઈ દી મોનાભાઈ ચા દઈ ગયા હતા મફત, ખોટું નહીં.
હાલો, હું તમને રાખીશ.
ના, ના ના, હું ક્યાંય જાતી નથી.
મારે ભેગા. મારે પણ લઈ જવા છે.
આને હું તાળું દઈને કરશો? આમાં શું છે અંદર?
તાળું નહીં, ખાલી સાકર દઈ દઉં ને, બહારના કોઈ આવે ને ભાઈ.
હું કરી દઉં છું, કરી દઉં હું કરી દઉં. ચાલો આવો તમે નીકળો. હું કરી દઉં.
ના, તમે તમારે
એમ નહીં ભાઈ, સાંભળો, હવે આશ્રમમાં લઈ જઈએ તો એનું જે કંઈ પણ પાછલું એની તો પડ્યું છે, એનું તમે શું કરવા માંગો છો? આશ્રમને તો જોતા નથી.
જો એક તો આ છે ને હવેલીનું મકાન છે, વાત સાંભળો તમારે.
હા, હા.
અમારે કમ્પ્લીટ કરી દેવું પડે. એટલે હવેલીનું મકાન જે 8 રૂપિયા ભાડામાં છે, હવેલીનું મકાન મફત ના રખાય આપણે.
ના ના ના, એ કઈ કરવાની જરૂર નથી. હવેલી એમને એમ સંભાળી લે.
એમને સંભાળી લે.
એ કઈ કરવાનું
આમાં રોગ રોગ કઈ ખર્ચો કરવાની જરૂર એમને સંભાળી.
કાંઈ જરૂર નથી. કોઈ વસ્તુ
અમે એ પૈસા વાપરવા માંગતા નથી એમાં દેખાય.
તમારે શું રસ્તો કરવો? જો અમે લખાણ કરશું કે આ બાના વાલી વારસમાં કોઈ છે નહીં, તમે એના જે સગા થતા હોય એનો ઉલ્લેખ કરવાનો. એની માલ મિલકત સંપત્તિ છે, એને સંસ્થા એની હારે સંસ્થાને કાંઈ લેવા દેવા નથી. તો એની જે કંઈ પણ વસ્તુ છે એનું તમારે શું કરવું છે એ તમે મને નક્કી કરીને કયો.
સર્ટિફિકેટ નહીં આપે.
ડેથ સર્ટિફિકેટ હું આપીશ નહીં.
જરૂર નથી એવી બાબત મૂકીને અમારે
એની પહેલાથી એની ડેથ સર્ટિફિકેટની જરૂર હતી એવી પ્રોસિજર કરી લીધી નહીં.
ભલે કરી લીધી છે, બરાબર, એટલે જ હું ચોખવટ કરું છું કે એનું જે એના હકનું કે એના જે હિસ્સાની જે પડ્યું છે એનું તમે શું કરવા માંગો છો એમ.
એટલે તારા પાસે પૈસા છે કે આના પૈસા?
આના આવે પૈસા છે એ નોખા રાખ્યા, એની ડિપોઝિટ કરેલી.
એ અલગ હિસાબ જ છે બધો. એક રૂપિયો એમાંથી અમે નથી.
કેટલા હતા? કેટલા?
ટોટલ 11 લાખ રૂપિયા હતા.
11 લાખ.
એમાં 6 લાખ વયા ગયા છે.
ને દાગીના?
સર, એ બધું
દાગીના ભાગવીને જ મૂક્યા એમાં.
દાગીના કેટલા છે?
ભંગવીને જ મુકાવ્યા.
એ દાગીનાના જ પૈસા.
કેટલા છે?
એના જ પૈસા
દાગીના ભંગવીને જ મૂક્યા છે એમના મામા હસ્તક.
હા,
ચલાયમ જ છે એ ભંગવી.
ટૂંકમાં હવે એ પૈસાનું આપણે શું કરવું છે એવું ખાલી ઉલ્લેખ દીવો એમ કહીએ છે જલપાબેન.
આપણે એમાં જોતા નથી, સંસ્થા નથી જોતા, કાંઈ નથી.
સંસ્થા અમારી સંસ્થાનો નહીં જ લે, અમે નહીં લઈએ.
પણ કરવા હેતુ શું છે?
એના પાછળ અમારા સારા કાર્ય વાપરવાનું છે, અમારે વાપરવાનું છે.
તો તમારે છે ને ભાઈ લખાણમાં સામેલ કરી દેવું પડશે મને કે ઈ બા જ્યાં સુધી હયાત છે ત્યાં સુધી ઈ રૂપિયો તમારે હલાવવાનો નથી. હાજા માંદે એને ક્યાંય જરૂર પડી ને વાપરવાનો થયો તો તમારે એની સારવાર માટે સેવા માટે જ્યાં વાપરો ત્યાં, અને જેદી એની હયાતી નથી તેથી તમારા ગામમાં જ્યાં સારું કાર્ય થતું હોય અમે કઈ તમારે દઈ દેવા પડે.
હા, બરોબર. હા, વ્યવહારિક
હા,
તમે નહીં નક્કી કરો એ વસ્તુમાં.
ફાઈનલ.
આશ્રમને નથી જોતા, પણ તમારા જ ગામમાં કોઈ છોકરાની ફી ભરવાની છે, કોઈ જરૂરિયાતમંદનું દવાખાનું છે, તમારા ગામમાં અન્નક્ષેત્ર હાલે છે તો અહીંયા તેલના ડબ્બા લઈને મૂકી દ્યો, ઘઉં લઈને મૂકી દ્યો.
હા, એ બરાબર.
પણ તમારે મને આ લખાણમાં મારે નથી જોતો, મારી એક ચોખાનો દાણો તમારો ન જોઈએ, કારણ કે હું પૈસા માટે કે દાન માટે સેવા કરતી નથી. પણ આનો દુરુપયોગ ન થાય ને એટલે હું આ રસ્તો કરું છું કે તમારા ને તમારા ગામમાં વાપરો, તમારે જ્યાં જરૂર હોય.
હા, બરાબર.
તમારા ગામમાં કોઈ દીકરા દીકરીને લગ્ન કરવાના હોય તો કરી દ્યો, તમારા ગામમાં કોઈની ફી ભરવાની હોય તો ભરી દ્યો, તમારા ગામમાં અન્નક્ષેત્ર હાલતું હોય તો અહીંયા ઘઉં ચોખા ખાંડ તેલ લોટ જે તમારે લઈને મૂકવો હોય મૂકી દ્યો.
સારી જગ્યાએ ઉપયોગ કરવો જોઈએ.
ક્યારે આનું ડેથ થાય પછી
એ બાની હયાતી ન હોય ત્યારે
હા, હવે
ત્યાં સુધી છે ને તમે જે ફિગર કહી દેજો બેનને કે એટલો ફિગર
એ બધું હું આમાં ઉલ્લેખ જ કરીશ લખાણમાં.
હા હા,
લખાણમાં હું બધો ઉલ્લેખ જ કરાવીશ, બરાબર. અને આ નોર્મલી અમે નથી કરતા, પણ હું આ લખાણમાં પર્સનલી તમારો સિક્યોરિટી ચેક એમાં મુકાવીશ, લખાણની અંદર ચેક નંબર સાથે સામેલ કરાવીશ. કારણ કે નહીતર કેવું થાય છે ખબર છે, અત્યારે અમને એવા કડવા અનુભવો થાય, અમે આના મોઢાના પીડિતના મોઢાના લઈને વયા જાય. વાહેલાવાળાને એવું છે કે એના પૈસા તાગડ ધીના કરવા હોય ને
આપણો ઉપયોગ થયો, આપણો ઉપયોગ થયો.
એટલે આને રોડે ચડાવી દે અને એ પોતાની જિંદગીમાં જલસા કરે. હવે આખી જિંદગી આને કેવી રીતે ટીપી ટીપી કમાઈને ભેગું. અમારે એક કેસ હજી એવો હાલતો હતો, મેં ના જ પાડી, મેં ડેથ સર્ટિફિકેટ લેવા ધક્કો ખાતા નહીં. બીજી સંસ્થાના શું નિયમ હોય મને નથી ખબર, મારી સંસ્થાના આ નિયમ છે. અમારે જોતું નથી એમ અમે હરામના કોઈને ઓલું કરવાય ન દે. મારે તમારા પૈસા એટલે કાંઈ લેવા દેવા, તમારે ને તમારા ગામમાં વાપરો. તમારે અમે નથી કહેતા કે અમે કહીએ અહીંયા, અમે કહીએ અહીંયા, એટલે તમારા ગામમાં જ્યાં જરૂર હોય અહીંયા વાપરો, મારે નથી જોતા. બરાબર ને જીતુભાઈ?
છોકરાઓના ભણતર માટે જ વાપરો. છોકરાઓનું ભણતર હોય એવું હોય ને એવું એવા કાર્ય.
ભલે ટૂંકમાં તમારા ગામમાં જ્યાં કોઈ જરૂરિયાત તમને લાગતી હોય, તમારા ગામના 5 વડીલો કહે કે ભાઈ અહીંયા વાપરો, અહીંયા વાપરવાના.
હા,
સારી જગ્યાએ હોય એનો રસ્તો બાકી
તમારા ગામના 5 વડીલો કે ને અહીંયા વાપરવાના, હું કહું ત્યાં નહીં.
પછી ભલે ભગવાન એને સોસ ના કરે, કદાચ ડેથ થઈ ગયા છે તો એની પાછળ વિધિ એને જ પૈસાની કરવાની છે.
બરાબર. એને કાંઈ હાજા માંદા બીમારી આવી અને જરૂરિયાત ઊભી થઈ
હા.
તો હા, welcome.
તો અલગ વાત છે, જ્યાં સુધી જીવે છે ત્યાં સુધી.
ત્યાં સુધી તો કરવું જ પડે.
બરાબર.
નહીં નહીં, welcome.
બાકી અમને કઈ રોટલો ભારે પડતો નથી, એના નિસર્ગ દાણો તો ગમે ત્યાંથી આવી જાય.
હમણાં જ આપણે ગયા હતા દવાખાને. હા, બધું
જો ભાઈ જીતુભાઈ સાંભળો, અત્યારે હું લઈ નહીં જાઉં, આ લખાણ કમ્પ્લીટ કાગળિયા કરીને એને મૂકી જાય
ક્યાં મૂકવાના બે?
ચાંદલી આશ્રમ. હું સ્વીકારી લઈશ આને.
નહીં નહીં, લખાણ આપણે કેવી રીતે કરવું એ મને કહી દે, અમને કહી દે.
300 ના સ્ટેમ્પ ઉપર મને ફોર્મેટ પૂછજો, ફોર્મેટ હું ટાઈપ કરીને મોકલીશ.
તમારા બેયનો નંબર લખી.
એ તમારા વકીલ પાસે નોટરી કરી અને બાને લઈને આવી જજો. મારો સિદ્ધાંત છે, હું કોઈને હેરાન કરું નહીં, મને કોઈ હેરાન કરવી નહીં.
ઈ ઓલા આવ્યા તા ઘર બંધ હતું.
હાલો આપણે જવું છે, ઓલો કેવું ગામ કીધું, અહીંયા ગાડીમાં બેસો. હાલો.
ઓખા મૂકી
હા, તમારે માવતર.
ચોખા મૂકી આવો ને માવતરે.
હાલો.
હાલો,
ચોખા પણ હમણાં ક્યાં લાવે? હજી 4-5 દિવસ જાઓ.
આ મકાનનું કામ કરાવવાનું છે હજી.
એવું નથી.
મુકુંદભાઈ આવશે તેડી જાય.
હા, કડિયા આવી ગયા છે બધા અહીંયા કામ કરે ને, તમે બહાર જાઓ તો કામ કરે ને.
આટલા દિવસ તો તમારે બહાર જવું જોઈએ ને, ઘડીએ કામ ચાલુ થાય.
પણ હમણાં તો ક્યાં, હમણાં ક્યાં નીકળ્યું?
આ સલમા આવી ગઈ છે લાડિયા કામ માટે.
હાલો હાલો, આઈસ્ક્રીમ ખવડાવો.
હાલો, હવે એમને સોંપી દો, આપણે નીકળી જાવ.
હાલો,
આઈસ્ક્રીમ નથી ખાવી મારે. આઈસ્ક્રીમ કોઈને ના ના, ચા પીતી ને સોડા એ કાંઈ મને એવું બંધાણ
તો ચા પીવી છે? સોડા, કોફી? અને જો એના કાનમાં કડી હોય, સોનાની હોય તો કાઢી લેજો.
સોનાની
સોનાની કડી છે એક
હા, કાઢી લ્યો.
દેતાય મને
મેહુલભાઈ આગળ છે,
ભલે રહી, ભલે રહી.
દેતા
નહીં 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 નહીં,
એક તમારા
ઈ ગયો પેલા, ઈ ગયો,
આશ્રમે ભાઈ જો આ prabhuji નો આશ્રમ છે, હાથેથી કઈ
ઓલું બીજી કડી છે બધા
આ ગયો, આ ગયો.
કાઢીને મૂકી દે તો પછી એવું થાય સંસ્થા વાળાએ કાઢી લીધી.
છે, તમે લઈ લો મેહુલભાઈ આગળ, મેહુલભાઈ દઈ દે
એટલે હું એ વસ્તુ હું નહીં લઉં,
હા
તમને.
તમે કાઢી લ્યો.
ભાઈ, લાવો અત્યારે કાઢી.
હા,
જલપાબેન ને જોઈ છે તો મને લાવો, મને જોઈ, મને જોઈ ગયો, મને જોઈ છે,
ના ના, માર નથી જોતી બાપા, પછી એમ મને હક લઈ લેવા દે, મારે સોનાને કરી દે, સોનાને કરી દે, માર નથી જોતી.
હા, મેહુલને દઈ દયો.
મને જોઈ છે,
જો ભાઈ હું રિસ્ક ના લઉં કાંઈ, કારણ કે અહીંયા 50 જણા છે.
આ મને જોઈ છે. નહીં કાઢો, ભલે જલપાબેન ભલે
કઈ નહીં,
ભલે.
એક જ છે.
સોનાની કડી એક છે, પણ કોઈ કારણોસર કાંઈ બનાવ બને તો એના માટે અમે લોકો જવાબદાર નથી, બરાબર?
નહીં નહીં, કાંઈ કાંઈ નહીં, કાંઈ
હું ચોખવટ કરી દઉં, મારે હું ચોખાન દાણો ન લઉં, પણ સોનાની કડી બહુ દૂરની વાત રહી.
નહીં નહીં નહીં, કાઢવા નહીં દે. લોકો કરવું એના કરતા
તમે
પણ કડી તો છોડ કાનમાં કદાચ સોનાની છે, એક
ના ના, ભલે.
હા ભલા ભાઈને ખબર નથી પડતી.
સોનાની કડી એની મેહુલભાઈ તમારા આગળ છે ને સોનાની
ના ના, બરાબર.
હા હા હા,
કડી, તો એ બીજી બંધ
સમાજને દુનિયાને નથી પુગાતું ભાઈ.
અમે તમને ઓળખીએ છીએ ને.
દઈ દેજો. ઓલા બેન કે હું પહેરાવી દઈશ,
હા એમ, કારણ કે હોના હારે ઓલું હોત તો અહીંયા
આપા પેલે તમે
હું એને પહેરાવી દઈશ.
હળ્યું ન કાઢી.
જલ્પાબેન પેલા ઓખા જી આવો, જલ્પાબેન ઓખા લે છે, ઓખા જી આવો, કા કડિયા કામ કરી નાખો.
હમણાં મારે ઓખા પર મરી જાઉં કે જીવતી રહું એ કોઈને શું કામ છે? મરું કે જીવું,
એ ભલે, હા, એ તો વ્યવહારિક વાત છે.
મને તો ફેર પડે,
કોઈને મરી જાઉં કે જીવતી રહું.
મને ફેર પડે, પણ તમે હેરાન થાવ છો ને એટલે હું આવી છું. એકલા એકલા હેરાન થવાય ને. અહીંયા
એકલા એકલા કેદી ની એકલી જ છું, આજકાલની એકલી નથી બેન.
હા, આપણે અહીંયા હારે ભજન કરશું. હાલો આપણે અહીંયા
તમે આ તમને કે મરી જાય તો સારું, મરી જાય કે જીવતા રહે, તમે મરો કે જીવતા રહ્યો
તો થોડી હું તમને લેવા આવું,
તો તમારે તેડવા જ ન હોય ને. પણ ના ના, એ કોઈનું હું એકલી કેદી ની એકલી જ છું.
તેડવા તો આવવા જ પડે ને. ભલે રે, હાલો
હાલો માં બોખાભાઈ,
હાલો હાલો.
બોખાભાઈ ની હાલો.
પછી પેલા ગોકળભાઈ ને મને ગાડીમાં દેખાડજો. હાલો ગાડી લેવા.
હા હાલો.
હું ઉકાભાઈ ઘર ક્યાં?
પણ હાલો દેખાણ પડે, એ ગાડીમાં નથી બેવું.
કેટલે કાકુ ગાડીમાં બેહવાનું છે.
ના, ગાડીમાં તમે એમ ના કરો.
એટલે જ બોલાયો હતો.
એ તમે કે હાથ ન કહેતો મારો.
તો તમે શાંતિથી બેસી જતા હોય તો હાથ ન ખેંચે કોઈ,
દાદુ કાકા મારી નાખશે તમને કહું.
કોઈ ન મારે હો. વારો કરાવજો હો બાને. હાલો, વાહ રે વાહ. ધોરાજીની મોટી મોટી વાતો કરજો હો. અમારું ધોરાજી આમ ને અમારું ધોરાજી આમ એમ. જઈ તમારો હથવારો છે બા. એ હરખે હરખે એમની હરખે હરખી વાતોડિયું બેન પડી ભેગી થઈ ગયો.
બેન મારો માં બેન બીચમાં આવશે ને.
હું હાલ ભેગી જ છું.
ને હશે ને.
દક્ષાબેન ધ્યાન રાખજો.
મારે હું તો નવીન છું.
તમારે એને ધ્યાન રાખવાની.
મને આમ લઈ આવ્યા છે.
મારે મારો થોડો છે ભાઈ, મારો દીકરો દીકરો છે.
ના ના, તમારે ધ્યાન રાખવાની,
બે માંથી અરે ચીટલા નો ભરાય પણ નખ.
તમે પણ આવા ન કરો બેન, કયો ખેતી ને મને થોડા હાટું.
ધ્યાન રાખજો. ના, તમારી જવાબદારી.
હા, એમ જ હોય.
ના ના, હાલો
તમે રાખો.
તમને
મારે
ના જયદીપ, કાચ બંધ કરી દે જયદીપ.
હોય
ગાડીમાં નથી બેહવું,
તમારા
અરે જયદીપ ના, પણ ગાડી ફરવા લઈ જવાસ,
ગાડીમાં મને બેહવું નથી ગમતું.
તમારા સગા.
દ્વારકા જવું.
ના, દ્વારકા નથી મારે, અહીંયા કોફી પીવા દરરોજ જાઉં છું, ઘરે બોલાવાય.
અરે કાચ બંધ કરી દે, કાચ બંધ કરી દે.
માર્યું લે.
કોઈને મારી ન નાખા, કોઈ મરી જાઓ તમે, તમે બધા મરી જાઓ,
ઓડી માર્યું.
જય અક્ષય.
તમે બધા મરી જાઓ, તમે બધા ખલાસ થઈ જાઓ.
હાલે તું ગાડી હાથ પકડી, હાથ પકડી લેજે. હું આલી ગાડીમાં આવું છું.